શહેરમાં નવી ઢોર પોલિસી હેઠળ રખડતા ઢોરને ડબ્બે પૂરવાની કામગીરી કરવામાં આવી હતી. જો કે ફરી એક વખત શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ વધી ગયો હોવાનું લાગી રહ્યું છે. ગુરુવારે એક જ દિવસમાં મ્યુનિસિપાલની તેમજ સીએનસીડીની ટીમે રાણીપ, સાબરમતી, ચાંદખેડા, વસ્ત્રાપુર, ગોમા, આનંદનગર, મકરબા, ઓઢવ તેમજ બાપુનગર, નારોલમાં છેતાળીસ ઢોર પકડ્યા હતા. રસ્તે રખડતા પશુઓને પકડવામાં આવ્યા છે. નવી ઢોર નીતિ તેમજ નવી ઢોર નિયંત્રણ પોલિસી હેઠળ જે પણ નાગરિક પશુ રાખવા માંગતા હોય તેમણે લાયસન્સ લેવું ફરજિયાત છે. સપ્ટેમ્બર મહિનાની તેમજ નવી પોલિસી લાગુ કરાઈ હતી. ચાલુ મહિનામાં બસો ઓગણત્રીસ રખડતા પશુઓને પકડવામાં આવ્યા છે, જ્યારે સપ્ટેમ્બર મહિનાથી લઈને અત્યાર સુધીમાં મ્યુનિસિપલની ટીમે બાર હજાર નવસો નેવ્યાસી રસ્તે રખડતા પશુઓને પકડવામાં આવ્યા છે. ઢોર પકડવાની કામગીરી દરમિયાન ગુરુવારે સીએનસીડી વિભાગે બોડી વોર્ન કેમેરા સાથે તપાસ હાથ ધરી હતી. જો કોઈ પણ વ્યક્તિ સાથે ઘર્ષણ થાય તો તેનો વિડીયો રેકોર્ડ થઈ શકશે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી શકાશે. ઢોર પકડવાની કામગીરી દરમિયાન ગુરુવારે સીએનડીસી વિભાગે બોડી વોર્ન કેમેરા સાથે તપાસ હાથ ધરી હતી. જો કોઈ પણ વ્યક્તિ સાથે ઘર્ષણ થાય તો તેનો વિડીયો રેકોર્ડ થઈ શકશે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી શકાશે.